ચાલો બાળકો, કેમ છો?
મજામાં સર.
આજે તમે આ સ્લેટમાં શું દોર્યું છે?
બાર ખાનાવાળો લંબચોરસ.
સરસ. આજે આપણે એની મદદથી કઈ રમત રમવાના છે?
બિંગો.
તમને બિંગો રમતા આવડે છે? તો ચાલો, આજે હું તમને બિંગો રમત રમતા શીખવાડું છું. જો, હું અનન્યાને બે પાસા આપું છું. અનન્યા બે પાસા અહીંયા ફેંકશે ધીમેથી એની પાટલી પર. તો હવે જો, અનન્યા કેટલા આવ્યા છે ગણી કાઢજો બંને પાસાના કુલ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ. પાંચ.
ચલો, અનન્યા જે પાંચ બોલે, તમારે દરેક જણે પોતાની સ્લેટમાં જ્યાં ખાનામાં પાંચ હોય ને ત્યાં ચેકડી મારવાની છે. ચલો, મારી દો. તો હવે દર્શિતાનો વારો આવશે. ચલો, પાસો ફેંકો તો કેટલા આવ્યા?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. આઠ.
ચલો, બધા પોતપોતાના ખાનામાં જ્યાં આઠ હોય ત્યાં ચોકડી મારી દો. ચાલો, હવે વીરનો વારો આવશે. વીરભાઈ,
એક, બે, ત્રણ, ચાર.
મોટેથી બોલ.
એક, બે, ત્રણ, ચાર.
ચાલો, તમે બધા પોતાની સ્લેટમાં જ્યાં ચાર હોય ત્યાં ચોકડી મારી દો. ચલો, ગણો તો જયનીલભાઈ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
ચલો, દરેક પોતાની સ્લેટમાં જ્યાં સાત હોય ત્યાં ચોકડી મારી દો.
ગણો અનન્યાબેન.
એક, બે, ત્રણ, ચાર, પાંચ. પાંચ.
જુઓ, પાંચ તો પહેલા આવી ગયા છે, એટલે આપણે ચેકડો મારીશું નહીં. હવે અનન્યાને આપણે કહીશું કે ફરીથી પાસો ફેંકે, ફરીથી પાસો ફેંકો. ચાલો ગણો તો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. બાર.
ચાલો, બધા પોતપોતાની સ્લેટમાં જ્યાં બાર લખ્યા હોય ત્યાં ચોકડી મારી દો. કેટલા છે?
ત્રણ.
ચાલો, બધા પોતપોતાની સ્લેટમાં જુઓ, જ્યાં ત્રણ હોય ત્યાં ચોકડી મારી દો. કેટલા છે વીર?
દસ.
ચાલો, બધા પોતપોતાની સ્લેટમાં જ્યાં દસ હોય ત્યાં ચોકડી મારી દો. મારી બધાએ?
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ તો આપણે એક વખત આવી ગયા છે, એટલે આપણે ફરીથી પાછો ફેંકીશું.
એક, બે, ત્રણ, ચાર.
કેટલા આવ્યા?
ચાર.
ચાર પણ આવી ગયા છે. આપણે આવી ગયા છે ને? ફરીથી પાછો ફેંકો. ચાલો,
એક, બે, ત્રણ, ચાર.
ફરી ચાર આવ્યા, એટલે ફરી પાછો ફેંકવો પડશે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર.
મોટેથી બોલો.
અગિયાર.
ચાલો, બધા પોતપોતાની સ્લેટમાં જ્યાં અગિયાર હોય ત્યાં ચોકડી મારી દો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
કેટલા થયા? ચાલો, દરેક પોતાની સ્લેટમાં નવ હોય ત્યાં ચોકડી મારી દો.
નવ.
જૈની તારામાં નવ નથી ને, તો આપણે ચોકડી નથી મારવાની.
બે.
ચાલો, સૌથી પહેલા કોને બધું ચેકી કાઢ્યું? દર્શિતા. એટલે દર્શિતા જીતી ગઈ. ચલો, આ બતાવો સ્ટેમ્પ્સ. સરસ. ચાલો, બધા તાલી પાડો.